નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે જીરુની બજાર બેતાલીસો આસપાસ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે. દરરોજ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હાલ પણ જીરુમાં કોઈ મોટી તેજી આવે તેવી હાલ સંભાવના નથી. બાકી ઊંઝામાં ચાર હજાર પ્લસ બજાર જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર આસપાસથી નીચા ભાવ નોંધાઈ શકે છે. હવે વેચવાલી આવશે તો જીરુમાં થોડો સુધારો સામાન્ય જોવા મળશે દરરોજ અઠવાડિયા દરમિયાન. બાકી કોઈ તેજીની આશા રાખવી નહીં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી પાંત્રીસો એંશીથી આડત્રીસો રૂપિયા, જામજોધપુર પાંત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ભચાઉ સાડત્રીસોથી સાડત્રીસો ને અગિયાર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, સમી સાડત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, પોરબંદર બત્રીસોથી આડત્રીસો રૂપિયા, મોરબી બત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ પાંત્રીસો દસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, ડીસા આડત્રીસો એકત્રીસથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, ધ્રોલ બત્રીસો પચાસથી તેત્રીસો રૂપિયા, ઊંઝા છત્રીસો ચાલીસથી એકતાલીસો ને પંચ્યાસી રૂપિયા, સિદ્ધપુર ચોત્રીસો એકાવનથી ચોત્રીસો ને એકાવન રૂપિયા, હળવદ પાંત્રીસોથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, રાપર બત્રીસો એકસઠથી સાડત્રીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, સાવરકુંડલા આડત્રીસો બાવનથી આડત્રીસો ને બાવન રૂપિયા, બાબરા એકત્રીસો દસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, હારીજ ચોત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર એંશીથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ અઠ્યાવીસો એકાવનથી ચાર હજાર અગિયાર રૂપિયા, જસદણ પચીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, પાટણ ત્રણ હજારથી સાડત્રીસો ને એકત્રીસ રૂપિયા, જામનગર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, દિયોદર સાડત્રીસો એકવીસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો વીસથી છત્રીસો ને પચાસ રૂપિયા, અંજાર આડત્રીસો પચાસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ધાનેરા સાડત્રીસો ચાલીસથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા અને થરા છત્રીસો પચાસથી સાડત્રીસો ને અડસઠ રૂપિયા.